નમસ્કાર દર્શક મિત્રો, આજે તારીખ નવ માર્ચ બે હજાર ચોવીસ. હું અપેક્ષા ભણસાલી ન્યૂઝ ઓફ કચ્છમાં સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Supreme કોર્ટે જણાવ્યું કે જનતાને સરકારના નિર્ણયનો ટીકા કરવાનો અધિકાર છે.
સર્વોચ્ચ અદાલતે સરકારના નિર્ણયનો વિરોધ અને પાકિસ્તાનને સ્વતંત્રતાના દિવસના અવસર પર શુભકામના દેવાના મામલામાં સુનાવણી કરતા એક મોટી ટિપ્પણી કરી હતી. અદાલતે કહ્યું હતું કે જે દિવસે જમ્મુ કાશ્મીરની કલમ ત્રણસો સિત્તેર રદ કરાઈ એ પાંચમી ઓગસ્ટને કાળો દિવસ રૂપમાં બતાવવો એ વિરોધ અને પીડાની અભિવ્યક્તિ છે. અસંમતિનો અધિકાર યથાવત રાખતા અદાલતે કહ્યું હતું કે દરેક ટીકા કોઈ ગુનો નથી અને જો સરકારની આલોચનાને ધારા એકસો ત્રેપન એ મુજબ અપરાધ ગણવામાં આવે તો લોકશાહી જીવંત રહી શકે નહીં. વિશેષ દરજ્જો આપતી કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીની પ્રતિકૂળ ટિપ્પણી કરનારની વ્યક્તિ સામે અદાલતે કેસ ફેંકી દીધો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.